બિહારમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વર્ગીય માતા હીરાબા પર કોંગ્રેસના નેતા દ્વારા કરવામાં આવેલી અભદ્ર ટિપ્પણીનો સુરત ભાજપ દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો બિહારમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વર્ગીય માતા હીરાબા પર કોંગ્રેસના નેતા દ્વારા કરવામાં આવેલી અભદ્ર ટિપ્પણીનો સુરત ભાજપ દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો આ વિરોધ પ્રદર્શન નાનપુરા ખાતે યોજાયું હતું જેમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ અને નેતાઓ એકઠા થયા હતા ભાજપે કોંગ્રેસ પર અશોભનીય ટિપ્પણીઓ કરી વિકૃત અને હલકી માનસિકતા દર્શાવવાનો આરોપ લગાવ્યો હતો આ વિરોધ પ્રદર્શન દરમિયાન ભાજપના કાર્યકરોએ કોંગ્રેસ હાય હાય અશોભનીય ટિપ્પણીઓ બંધ કરો જેવા સૂત્રોચ્ચાર કર્યા હતા અને કોંગ્રેસના નેતાના નિવેદનની સખત શબ્દોમાં નિંદા કરી હતી ભાજપે જણાવ્યું હતું કે આ પ્રકારની ટિપ્પણીઓ રાજકીય મર્યાદાનું ઉલ્લંઘન છે અને તે ભારતીય સંસ્કૃતિની વિરુદ્ધ છે આ જ પ્રકારે રાજકોટમાં પણ ભાજપના કાર્યકરોએ પોતાનો રોષ વ્યક્ત કર્યો છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વર્ગીય માતા પર કોંગ્રેસે કરેલી અભદ્ર ટિપ્પણી મુદ્દે ભાજપના કાર્યકર્તામાં ભારે રોષ જોવા મળી રહ્યો છે ભારે આક્રોશ સાથે ભાજપના આગેવાનો પોતાનો વિરોધ નોંધાવવા માટે પહોંચ્યા હતા રિપોર્ટર સુનિલ ગાંજેવાલા સુરત